ભાદરાનાં પ્રેમજી શેઠ સ્વામિનારાયણ ભગવાન સાથે રહેતા હતા. જમવાની હરીફાઈમાં તેમને કોઈ જીતી શકે નહીં. મહારાજ પાસે રહીને હંમેશા પ્રસાદી જમતા હતા. એક દિવસ મહારાજને પોતાના ભાદરા ગામમાં પધારવાનું આમંત્રણ આપ્યું. પછી મહારાજ ભાદરે પધાર્યા. ભાદરાના હરિભક્તો રસોઈયો કરાવીને મહારાજ અને સંતોને જમાડતા હતા. પ્રેમજી શેઠ પણ સંતોની સાથે જમવા બેસી જાય, પણ કાલે મારી રસોઈ છે એમ પ્રેમજી શેઠ બોલે નહીં. પછી સુરા ખાચરે શ્રીજી મહારાજને કહ્યું, તમે પ્રેમજી શેઠની રસોઈ લો તો તમે ભગવાન ખરા. પ્રેમજી શેઠ બીજાની રસોઈઓ બોર્ડ ઉપર લખે પણ પોતાની તો લખે જ નહીં. પછી મહારાજે શેઠને 5 શેર પેંડા બતાવીને કહ્યું, તમે આટલા પેંડા ખાઈ શકો? પ્રેમજી શેઠે કહ્યું, આટલા તો શું, આટલા પેંડા તો જમ્યા પછી ખાઈ જાઓ. મહારાજ કહે, તમે આટલા પેંડા ખાઈ શકો નહીં તો સર્વે સંતોને જમાડવા પડશે. શેઠ કહે, કબૂલ છે. એમ કહીને પલાઠી વાળીને જમવા બેસી ગયા. જમતા જમતા ફક્ત 2 પેંડા રહ્યા. ત્યારે સુરા ખાચર ચિંતા કરવા માંડ્યા, મહારાજ, આ વાણિયો તો હાથ તાળી દઈને ગયો, હમણાં જ 2 પેંડા પતાવી દેશે. એમ કહે છે તે સમયે શેઠને તરસ બહુ લાગી, તેથી પાણી વધારે પીવાઈ ગયું. પછી 2 પેંડામાંથી અડધો પેંડો માંડ માંડ ખાધો. સુરા ખાચરે જય બોલાવીને રસોઈનું નક્કી કર્યું. પ્રેમજી શેઠે કહ્યું, શેર લોટે પાશેર ઘી વાપરવાનું, વધારે નહીં આપું. તે પ્રમાણે સીધું આપીને ઉઘરાણીએ ગયા. પ્રેમજી શેઠના દીકરાએ કહ્યું, મહારાજ, ઘીની કસર રાખશો નહીં. એમ કહીને વધારે ઘી આપ્યું. તેથી શેર શેર ઘીના લાડુ બનાવ્યા. ચકતા કરીને ઉપર ઘી ઢોળ્યું. ધોળા સફેદ ચૂરમાના ચકતા મહારાજ પીરસતા હતા. ત્યાં પ્રેમજી શેઠ આવ્યા. ચૂરમા સામે જુએ છે ત્યાં તો તેમાં એકલું ઘી જ દેખાણું. તેથી શેઠનો તો સાદ ફાટી ગયો અને બોલ્યા, મહારાજ, આ તમે શું કર્યું? ચૂરમામાં આટલું બધું ઘી? મારા ઘર સામું જોજો. મહારાજ કહે, તમારા ઘર સામું જોઈને જ ઘી વાપર્યું છે. તમને ઘી બહુ ભાવે છે ને, તેથી વધારે નાખ્યું છે. શેઠ કહે, મહારાજ, આજ તો મને નહીં ભાવે. મહારાજે તેમને થાળી પીરસીને જમવા બેસાડ્યા. હંમેશા ઘી જોઈને રાજી થતા, પણ આજે તો શેઠ ઘી જુએ ને બળતરા ઉપડે. શેઠ જમી રહ્યા પછી મહારાજે કહ્યું, શેઠ, તમારી રસોઈ તો બહુ સારી થઈ, પણ હવે એ મુખવાસની ખામી છે, કંઈક મુખવાસ તો લાવો. શેઠ કહે, મહારાજ, પેંડા જમતી વખતે રસોઈની શરત હતી, પણ મુખવાસની શરત નહોતી.
પછી છોકરાએ મુખવાસ લાવી આપ્યો. આ દ્રષ્ટાંતથી કહેવાનું કે સ્વાર્થી અને લોભી માણસ ભગવાન સાથે ભલેને રહેતો હોય, ગમે તેટલું ભલેને જ્ઞાન મેળવે, તો પણ માંદાને જેમ મિષ્ટાન વિકૃતિ કરે છે તેમ તેને જ્ઞાન પણ વિકૃતિ કરે છે. તેના આત્માને લાભદાયી થતું નથી. જય શ્રી સ્વામિનારાયણ.